આ તરફ જૂનાગઢના માળીયાહાટીના તાલુકામાં રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. તાલુકા પંચાયત પ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત પસાર થઈ છે. પ્રમુખ નયનાબેન લાડાણી સામે સભ્યોએ બળવો પોકાર્યો છે. ટીડીઓએ બોલાવેલી સામાન્ય સભામાં દરખાસ્ત પસાર થઈ છે. વીસમાંથી સત્તર સભ્યોએ આ પ્રમુખ વિરુદ્ધમાં મત આપ્યો છે. હવે નવા પ્રમુખની વરણી માટે તજવીજ શરૂ કરાઈ છે.
તાલુકા પંચાયત સભાખંડમાં ખાસ એજન્ડાની ખાસ મિટિંગ બોલાવવામાં આવેલ હતી, જેમના અનુસંધાને આજની મિટિંગની અંદર માળીયાહાટીના તાલુકા પંચાયતના વીસ સદસ્યશ્રીઓ ઉપસ્થિત રહેવામાં આવેલ, જેમાં એક એક સદસ્ય ગેરહાજર હતા અને બાકીના ઓગણીસમાંથી સત્તર સદસ્યશ્રીઓએ અવિશ્વાસની દરખાસ્તની તરફેણ અને પ્રમુખ પ્રમુખ નયનાબેન આશીષભાઈ લાડાણીની વિરુદ્ધમાં સત્તર સદસ્યશ્રીઓએ સંપૂર્ણ બે તૃતીયાંશ બહુમતીથી તેઓને બાકાત કરવામાં આવેલ છે.
નયનાબેન આશીષભાઈ લાડાણી વિરુદ્ધ જે અવિશ્વાસની દરખાસ્ત થયેલી હતી તે સત્તર સભ્યો દ્વારા રજૂ કરવામાં આવી હતી. ત્યારબાદ માનનીય જિલ્લા વિકાસ અધિકારી શ્રીના આદેશ અનુસાર આજની તારીખ સોળ સાત બે હજાર ચોવીસ ને અગિયાર કલાકે અવિશ્વાસની દરખાસ્ત માટેની એક ખાસ સામાન્ય સભાનું આયોજન કરવામાં આવેલું છે. એ સામાન્ય સભામાં માળીયાહાટીના તાલુકા પંચાયતના કુલ વીસ સભ્યોમાંથી સત્તર સભ્યો જે છે એ અવિશ્વાસ દરખાસ્તની તરફેણમાં મતદાન કરેલ છે, તેમજ બે સભ્યો જે છે એ અવિશ્વાસની દરખાસ્તની વિરોધમાં મતદાન કરેલ છે અને એક સભ્ય છે એ જે ગેરહાજર રહે છે. આમ આજની આ સભામાં અવિશ્વાસની દરખાસ્ત છે એ પસાર કરવામાં આવેલી છે અને પાસ થઈ છે.